તો ફ્રેન્ડ્સ, આજે આપણે ટેસ્ટી અને હેલ્ધી રેસીપીની શરૂઆત વેજીટેબલ કટ કરવાથી કરીશું. તો મેં અહીંયા ડુંગળી, ટમેટાં, ગાજર અને કેપ્સિકમ લીધેલું છે. તમે તમારી ચોઈસ પ્રમાણે કોઈ પણ જાતના વેજીટેબલ લઈ શકો છો. અને અહીંયા મેં 2 ચમચી કાચી મકાઈ જે મારી પાસે હતી તો મેં લીધેલી છે અને 2 ચમચી વટાણા. જો તમારી પાસે વટાણા કે મકાઈ ન હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો અને વધારાના બીજા વેજીટેબલ તમારે પણ એડ કરવા હોય તો એ પણ કરી શકો છો. તો આપણે આવી રીતે એને કટ કરી લઈશું. તો હલો ફ્રેન્ડ્સ, હું છું પદ્મા અને સ્વાગત કરું છું તમારું મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે વધેલા ભાતમાંથી ખૂબ જ ટેસ્ટી અને હેલ્ધી, માત્ર 1 ચમચી તેલમાં બની જાય એવા બે જાતના નાસ્તા બનાવીશું. તો ફ્રેન્ડ્સ, I hope કે તમને આ રેસીપી પસંદ આવશે અને જો રેસીપી પસંદ આવે તો એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલશો. તો આપણે જે વધેલા ભાત લીધેલા હતા એમાં આપણે વેજીટેબલ એડ કરી દીધા છે. એમાં 1 કપ કોથમીર લીધેલી છે, 1 ચમચી આદુ મરચાંની પેસ્ટ, સ્વાદ પ્રમાણે મીઠું, અડધી ચમચી તીખાનો પાવડર, 1 ચમચી ધાણા જીરું પાવડર અને 1 ચમચી મેં શેકેલા જીરાનો પાવડર લીધેલો છે. 1 ચમચી આપણે અહીંયા આમચૂર પાવડર એડ કરી દઈશું. આમચૂર પાવડર તમારી પાસે ન હોય તો તમે લીંબુનો રસ પણ એડ કરી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો અને 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી દઈશું. હવે નાસ્તાને ક્રિસ્પી બનાવવા માટે મેં અહીંયા 4 ચમચી રવો લીધેલો છે. રવો તમે જાડો કે ઝીણો કોઈ પણ લઈ શકો છો અને જેટલો રવો લીધો હોય એનાથી અડધો એટલે કે 2 ચમચી મેં અહીંયા ચણાનો લોટ લીધેલો છે, જેનાથી બાઇન્ડિંગ ખૂબ જ સરસ આવશે. બસ હવે હાથમાં તેલ લગાવી અને આવી રીતે આપણે એને શેપ આપી દેવાનો છે. આ નાસ્તો ખૂબ ઓછા સમયમાં બની જશે પણ ટેસ્ટી એટલો બનશે કે તમે જ્યારે પણ બનાવશો નાના મોટા બધાને ખૂબ જ પસંદ આવશે. હવે જ્યારે પણ ભાત તમારા વધે ત્યારે તમે આ નાસ્તો બનાવજો, ખૂબ જ ટેસ્ટી બનશે. તો હવે આપણે અહીંયા અપમ પેન લીધેલી છે, જેનાથી આપણે ખૂબ જ ઓછા તેલમાં નાસ્તો બનાવીશું અને એમાં ખાલી ઓઇલથી બ્રશથી ગ્રીસ કરેલું છે. તો બધા જ બોલ્સ આપણા છે એ આપણે એમાં અરેન્જ કરી દઈશું અને ઉપરથી પણ તેલ ન લગાડતા ખાલી બ્રશથી આવી રીતે ગ્રીસ કરી લેશું, જેથી માત્ર 2 ટીપામાં આ તમારા બોલ્સ છે એ એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ જશે. ઢાંકી અને 5 મિનિટ માટે ચડવા દઈશું અને 5 મિનિટ પછી જુઓ, આપણા બોલ્સ છે એક બાજુથી સરસ રીતે ચડી ગયા છે, તો એની સાઈડ ચેન્જ કરી દઈશું અને અહીં ખાસ ગેસની ફ્લેમ છે એ મીડિયમ ટુ સ્લો રાખવાની છે. તો હવે એને પાછું આપણે ઢાંકી અને 5 મિનિટ ચડવા દઈશું અને 5 મિનિટ પછી જુઓ, તમારા આ બોલ છે એકદમ સરસ રીતે ક્રિસ્પી થઈ ગયા છે. એ બહારથી જેટલા ક્રિસ્પી છે ને અંદરથી એટલા જ સોફ્ટ છે અને ખાવાની ખૂબ જ મજા આવે. અને આ બોલ્સને મેં અહીંયા ગ્રીન ચટણી સાથે સર્વ કર્યા છે. તમે એને દહીં, સોસ કે ચા સાથે પણ સર્વ કરશો ને તો પણ ખૂબ જ ટેસ્ટી લાગશે. તો હવે આ જ નાસ્તાને આપણે બીજી રીતે બનાવીશું, કેમ કે બધા પાસે અપમ પેન ન હોય તો આવી રીતે કોઈ પણ નોનસ્ટિકની મેં પેન લીધેલી છે. તમે કોઈ પણ પેન તમારા ઘરે હોય એ લઈ શકો છો. એને એવી રીતે તેલથી આપણે ગ્રીસ કરી લઈશું અને હાથેથી આ બેટરને છે એવી રીતે ફેલાવી દઈશું. મેં અહીંયા પેનકેક્સ છે એ મોટા બનાવ્યા છે, તમે નાની નાની સાઇઝમાં પણ બનાવી શકો છો. અને આવી રીતે એને ગોળ શેપ આપી દઈશું અને માત્ર અડધી ચમચી તેલ આપણે સાઈડમાં આવી રીતે લગાવી દઈશું.
અને આવી રીતે હલાવતા જ્યારે આ પેનકેક્સ છે પેન છોડી દે ત્યારે આપણે એને પલટાવવાનું છે. તો જુઓ, એક બાજુથી આપણે પલટાવી લીધું છે. એવી જ રીતે મીડિયમ ટુ સ્લો ગેસની ફ્લેમ ઉપર પલટાતા આપણે આવી રીતના ક્રિસ્પી નાસ્તો થાય ત્યાં સુધી બનાવી લેશું. આ નાસ્તો પણ મેં ગ્રીન ચટણી સાથે સર્વ કર્યો છે. તો ફ્રેન્ડ્સ, તમને રેસીપી કેવી લાગી મને જરૂરથી કહેજો. તો ચલો હવે મળીએ આગળ, ત્યાં સુધી આવજો.